વિડીયોની અંદર તમે જે લોડર જોઈ રહ્યા છો, આ લોડર વેચવાનું છે. લોડરની A to Z માહિતી તમને વિડીયોની અંદર આપીશ, તો વીડિયો તમારે પૂરો જોવાનો છે. જો આ વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વીડિયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ લોડર વેચવાનું છે, દિનેશભાઈને વેચવાનું છે. કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ સારું ક્લીન ચોખ્ખું લોડર, જોન્ડિયર ટ્રેક્ટરનું આ લોડર છે. મોડલની વાત કરું તો 2014ના મોડલનું લોડર છે. દિનેશભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન પાવરફુલ છે, ગિયર પણ કમ્પ્લેટ. લોડરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ લોડર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. દિનેશભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વીડિયો પૂરો જોતા રહેજો. આ લોડર લેવા કે જોવા જાવ તો પહેલાં દિનેશભાઈનો કોન્ટેક કરજો, કેમ કે જો લોડર વેચાઈ જશે તો પાછળથી તમારે ખોટો ધક્કો થશે. બાકી લોડરની બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ક્યાંય પણ તમને ફોલ્ટ જોવા કે સડો જોવા નહીં મળે. ક્લીન આખું કમ્પ્લેટ રનિંગ કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં લોડર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે અને ટાયર છે તે તમે વિડીયો અંદર જોઈ શકો છો, મીડિયમ કન્ડિશનમાં છે. કિંમતની વાત કરું તો 7,35,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો વઢવાણ અને ભડિયાદ ગામે જોવા મળશે. લોડર લેવાનું હોય તો દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. 9642વાળા નંબર પર ફોન કરી લોડર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.